નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે ટ્રમ્પે જે ભારત ઉપર 25% ટેરિફ લાદી દીધો છે, એટલે કે ભારતમાંથી જે ચીજ વસ્તુઓની નિકાસ થાય છે અમેરિકામાં, તો ત્યાં અમેરિકામાં આવે એના ઉપર 25% ડ્યુટી લેશે અને જો રશિયા સાથે વેપાર ચાલુ રાખશે તો વધારાની ડ્યુટી પણ લાદી શકે છે, આવું ટ્રમ્પે જાહેર કર્યું છે. તો આ જે ઘટના છે એ આપણે ગુજરાતના વેપાર સાથે કઈ રીતે અસર કરશે, દેશના વેપાર સાથે કઈ રીતે અસર કરશે, એની બધી જ જે વાત કરવા માટે આપણી સાથે ગુજરાતના જાણીતા અર્થશાસ્ત્રી હેમંત કુમાર શાહ આપણી સાથે જોડાઈ ગયા છે અને એ આ બધી વાત આપણે કરવાના છે કે ખરેખર ટ્રમ્પ જે કરી રહ્યા છે ભારત માટે એ રાજકીય રીતે કઈ રીતે નુકસાન કરશે, આર્થિક રીતે ભારત અને ગુજરાતને, ખાસ કરીને ગુજરાતને કઈ રીતે નુકસાન કરશે, એની આપણે વાત કરવાના છે. તમારું સ્વાગત છે હેમંતભાઈ ધ ગુજરાત રિપોર્ટમાં.
નમસ્તે.
તો આ ટ્રમ્પ કેમ આપણે મોદી સાહેબ જે સંસદમાં બોલ્યા કે ભાઈ કોઈ દેશે અમને કહ્યું નથી ઓપરેશન સિંદૂર અટકાવવા માટે, ત્યાર પછી થોડી ક્ષણોમાં આ બધી જાહેરાતો કરી અને 25% જે પાંચ લાદવાનું નક્કી હતું પણ પાછલી અસરથી કરવાના હતા, એના બદલે ગઈકાલે જ જાહેર કરી દીધી અને એનો અમલ ચાલુ કરવાની પણ કહી દીધું કે અમે અમલ ચાલુ કરવાના છીએ. તો શું આમાં ખરેખર શું પરિસ્થિતિ છે? ટ્રમ્પ જે લાદી રહ્યા છે 25% જે ડ્યુટી અમેરિકામાં આયાત ડ્યુટી, તો એ કઈ રીતે આપણે ગુજરાતને અથવા ભારતને નુકસાન કરી શકે વેપારમાં?
મુદ્દો તો મને માત્ર આર્થિક નથી લાગતો, એ રાજકીય મુદ્દો પણ લાગે છે. એનું કારણ એ છે કે નરેન્દ્ર મોદી સંસદમાં એમ કહે છે કે કોઈ પણ વ્યક્તિએ આપણને ઓપરેશન સિંદૂર અટકાવી દેવાના માટે કહ્યું જ નથી, અને ટ્રમ્પ તો પોતે અનેકવાર એવું બોલેલા છે કે મેં જ પાકિસ્તાન અને ભારત વચ્ચે શાંતિ સ્થપાવી અને યુદ્ધ વિરામ કરાવ્યો. એટલે નરેન્દ્ર મોદી જે કંઈ બોલ્યા એની અસર ટ્રમ્પ ઉપર થઈ હોય અને ટ્રમ્પે એની સજા રૂપે તત્કાળ 1 ઓગસ્ટથી, એટલે આવતીકાલથી આ જકાત નાખવાનું નક્કી કર્યું હોય એવું બની શકે છે. જોકે આ જકાત ઘણા વખતથી નાખવી એવી એક વાત તો હતી, પણ જે રીતે અચાનક જ નિર્ણય લેવાયો એ મને લાગે છે કે રાજકીય નિર્ણય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી લાગતું.
જુઓ, આમાં એવું છે કે અમેરિકા શું કરવા આ જકાત નાખી રહ્યું છે? તો અમેરિકા જે જકાત નાખે છે એનો ઈરાદો એ છે, ખાસ કરીને ડોનાલ્ડ ટ્રમ્પનો ઈરાદો એ છે કે અમેરિકામાં જે વસ્તુઓ ઉત્પન્ન થાય તે જ અમેરિકન લોકો વાપરે. બહારથી આયાત કરી કરીને વાપરે છે, એમાં અમેરિકામાં બેકારી ફેલાય છે, અમેરિકામાં ઉત્પાદન ઓછું થાય છે અને અમેરિકાની જીડીપીમાં જેટલો વધારો થવો જોઈએ એટલો વધારો થતો નથી, એવી ટ્રમ્પની દલીલ છે. અને આ દલીલમાં કંઈ તમે કશું કરી શકો એમ છો? એનું કારણ એ છે કે દરેક દેશને પોતાને અધિકાર છે કે કેટલા પ્રમાણમાં વિદેશી વસ્તુઓ પોતાને ત્યાં લાવવી, બરાબર? એટલે એ દ્રષ્ટિએ જો તમે જુઓ તો ટ્રમ્પ સાચા છે. એનું એક બીજું કારણ એવું પણ છે કે જે ટ્રમ્પે પોતે ગઈકાલે જ કહ્યું છે કે 2024માં જે આપણી નિકાસ હતી અમેરિકા, એમાં 4.5%નો વધારો થયો અને 87.4 અબજ ડોલર થઈ ગઈ. અને બીજી બાજુ અમેરિકાથી જે ભારતમાં આયાત થતી એ 3.4% જ વધી અને એ 41.8 અબજ ડોલર થઈ. એટલે એનો અર્થ એ થયો કે ભારત અને અમેરિકા વચ્ચે જે વેપાર થાય છે એમાં અમેરિકાને ખોટ જાય, એ 45.7 અબજ ડોલરની ખોટ છે. આ ડોનાલ્ડ ટ્રમ્પ કહે છે. હવે એમને આ ખોટ દૂર કરવી છે અથવા ઓછી કરવી, અને એટલા માટે એ દુનિયાના દેશો ઉપર અત્યારે વધારે ને વધારે પ્રમાણમાં જકાત નાખી રહ્યા છે. ટેરિફ શબ્દ નવો લાગે છે ઘણા બધાને, એટલે આપણે એના માટે ડ્યુટી અથવા જકાત શબ્દ વાપરીએ. બીજા અર્થમાં કહીએ તો આયાત અને નિકાસ ઉપર જે કંઈ ટેક્સ નાખવામાં આવે એને જકાત કહેવાય અથવા તો ટેરિફ કહેવાય. હવે સવાલ એ છે કે આનાથી ભારતના અર્થતંત્ર ઉપર શું અસર થશે? જુઓ તમે, ભારતના અર્થતંત્ર ઉપર જે અસર થવાની છે એ કઈ ચીજોના ઉત્પાદન ઉપર થાય, કોની આવક ઉપર થાય, આ બધું મહત્વનું છે. તો ભારતમાંથી જે નિકાસ થઈ રહી છે અમેરિકામાં એ દવાઓ છે, ટેલિકોમના સાધનો છે, ખાસ કરીને ટેલિફોન છે, સ્માર્ટફોન છે, હીરા છે, પેટ્રો પેદાશો છે, વાહનો અને એમના છૂટક ભાગો છે, ઘરેણા અને ઝવેરાત છે, વસ્ત્રો છે, લોખંડ અને સ્ટીલ છે. આવી બધી અનેક વસ્તુઓની નિકાસ આપણે અમેરિકામાં કરીએ છીએ. હવે જો અમેરિકા આપણા ઉપર આ 25% જકાત નાખે છે આ બધી ચીજો ઉપર, તો એનો અર્થ એ થાય કે એ વસ્તુઓ અમેરિકામાં મોંઘી થાય. અમેરિકામાં મોંઘી થાય તો એનો અર્થ એવો થાય કે અમેરિકનો એ વસ્તુઓ ના વાપરે અથવા ઓછી વાપરે, બરાબર?
યસ.
કારણ કે એ વસ્તુઓ અમેરિકામાં ભારતની વસ્તુ કરતા સસ્તી મળતી હોય તો ભારતની વસ્તુ શું કરવા વાપરે? આ એક. અને એમ જો થાય તો એનો અર્થ એ થાય કે ભારતની નિકાસમાં ઘટાડો. ભારતની નિકાસ ઘટે તો ભારતનું ઉત્પાદન ઘટે, ભારતનું ઉત્પાદન ઘટે તો કારખાનાઓ બંધ થઈ જાય અથવા એમાં જે રોજગારી લોકોને મળે છે એમની સંખ્યા ઘટી જાય, બેકારી વધે, એમની આવક ઘટે અને નિકાસ લક્ષી જે ઉત્પાદન થાય છે એ ઉત્પાદનમાં પણ બહુ મોટો ઘટાડો થાય. એટલે એ રીતે જુઓ તો ભારતના અર્થતંત્ર ઉપર આ અમેરિકન ટેરિફની અસર થવાની છે એ વાત નક્કી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આ અસર વિપરીત અસર હોઈ શકે ભારતના અર્થતંત્ર ઉપર. એનું એક કારણ એવું પણ છે, જુઓ તમે કે આમ તો આપણા નરેન્દ્ર મોદી એમ કહે છે કે ટ્રમ્પ my friend. એમણે અમેરિકામાં જઈને અબકી બાર ટ્રમ્પ સરકાર એમ કહ્યું, જ્યારે એ પહેલી વાર ચૂંટાયા હતા ત્યારે એ વખતની ચૂંટણીમાં એમણે કહેલું. અમદાવાદમાં એમને માટે ખાસ નમસ્તે ટ્રમ્પ નામનો કાર્યક્રમ કર્યો સ્ટેડિયમમાં, બરાબર? આ બધું છતાં ડોનાલ્ડ ટ્રમ્પે આ જકાત નાખી છે, બરાબર?
Yes.
એટલે એનો અર્થ એ થયો કે આવા બધા જે ગતકડા કરવામાં આવે છે ને એની કોઈ અસર દુનિયાના અર્થતંત્ર ઉપર કે રાજકારણ ઉપર પડતી નથી, એ ભારતના લોકોએ સમજવાની જરૂર.
Yes.
અને તમે જુઓ એક અગત્યનો મુદ્દો કે ભારત ઉપર 25% જકાત નાખી ટ્રમ્પે, પણ વિયેતનામ ઉપર 20%, ઇન્ડોનેશિયા અને ફિલિપાઇન્સ ઉપર 19%, યુરોપિયન દેશો, યુરોપિયન યુનિયનના દેશો એના ઉપર 15% અને યુકે ઉપર 10% જકાત નાખી. એટલે અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પે પોતે પ્રમુખ થયા પછી જે જકાત નાખી છે એમાં સૌથી વધારે ભારત ઉપર.
યસ.
તો તમારી મિત્રતાનું શું થયું? નમસ્તે ટ્રમ્પનું શું થયું? તમે હાથ મિલાવતા હતા એનું શું થયું? બરાબર? અને તમે અબકી બાર ટ્રમ્પ સરકાર કહ્યું હતું એનું શું થયું? આવા બધા સવાલો આપણે ભારતના નાગરિકો તરીકે ભારત સરકારને પૂછવાની આવશ્યકતા છે. એટલે મને એમ લાગે છે કે ટ્રમ્પ દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે એ જાહેરાતથી ભારતને નુકસાન થવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જી,
તો એમાં કેટલા અંશે નુકસાન થઈ શકશે ભારતને અને ગુજરાતને, ખાસ કરીને ગુજરાતના કયા કયા સેક્ટરને એની અસર થઈ શકે છે? શેર બજારને કોઈ અસર થઈ શકે છે ખરી?
ગુજરાતના બે ક્ષેત્રોને વધારે અસર થઈ શકે, કારણ કે આપણે જે અમેરિકામાં નિકાસ કરીએ છીએ એમાં હીરાની નિકાસ છે અને વસ્ત્રોની નિકાસ છે, એટલે રેડીમેડ ગાર્મેન્ટ્સની નિકાસ છે. અને આ બંને ઉદ્યોગો સુરતની આસપાસ, સુરતમાં અને સુરતની આસપાસ વધારે કેન્દ્રિત થયેલા છે. એટલે એ ક્ષેત્રોને વિશેષ અસર થઈ શકે એવું ચોક્કસ કહી શકાય. સવાલ ઉભો એ થાય છે કે ખરેખર અમેરિકન બજારમાં ભારતની વસ્તુઓ આનાથી મોંઘી થશે તો અમેરિકન લોકો એ વસ્તુ ખરીદશે કે નહીં ખરીદે? આ અગત્યનો મુદ્દો છે. હવે જુઓ, ગ્રાહક છે તે હંમેશા સારી અને સસ્તી વસ્તુ ઈચ્છે છે, એટલે ભારતની વસ્તુ મોંઘી પડતી હોય અમેરિકાના બજારમાં અને અમેરિકામાં પેદા થયેલી વસ્તુ સસ્તી અને સારી હોય તો અમેરિકન ગ્રાહક શું કરવા ભારતની વસ્તુ ખરીદે? એ ના ખરીદે, બહુ સ્વાભાવિક છે, બરાબર.
સ્વાભાવિક છે.
અને એ જ ડોનાલ્ડ ટ્રમ્પ ઈચ્છે છે કે અમેરિકામાં ઉત્પાદન થાય, અમેરિકામાં રોજગારી વધે. તમે બધી આયાત કર્યા જ કરો છો, એનું પરિણામ એ આવે છે કે અમેરિકામાં બેકારી થાય છે. એટલે ડોનાલ્ડ ટ્રમ્પ તો મને એવું લાગે છે, આ બીજા બધા મુદ્દાઓને તમે બાજુ પર મૂકી દો અને માત્ર આ ટ્રમ્પની આર્થિક નીતિ વેપારની એને જો તમે જુઓ ને તો મને એવું લાગે કે આ તો ટ્રમ્પનું સ્વદેશી છે. એ મહાત્મા ગાંધીને અનુસરી રહ્યા હોય સ્વદેશી બાબતમાં એવું લાગે, વૈશ્વિકીકરણના જમાના, ગ્લોબલાઇઝેશનના જમાના.
યસ.
કારણ કે ગાંધી એવું કહેતા હતા કે ભાઈ તમે દેશમાં ઉત્પન્ન થયેલી ચીજો વાપરો, તો ટ્રમ્પ હવે અમેરિકન લોકોને એવી ફરજ પાડી રહ્યા છે કે તમે અમેરિકામાં બનતી વસ્તુઓ વાપરો, શા માટે વિદેશી વસ્તુઓ વાપરો છો? અને બીજું એ એમ પણ ઈચ્છે છે કે જે અમેરિકન કંપનીઓ દુનિયામાં જઈને ઉત્પાદન કરે છે એ અમેરિકામાં ઉત્પાદન કરે, શા માટે દુનિયામાં જઈને ઉત્પાદન કરે? તો આ વાત મૂળભૂત રીતે તો ગાંધી વાત છે, આ વાત મૂળભૂત રીતે તો સ્વદેશીના સિદ્ધાંતની વાત છે. અને આંતરરાષ્ટ્રીય વેપારનો જે આખો મામલો છે એને તદ્દન જુદો વળાંક આપનારી આ બાબત છે અને તે પણ ગ્લોબલાઇઝેશનના જમાનામાં આ બાબત છે. એટલે મને એમ લાગે છે કે આ ટ્રમ્પે જે જકાત નાખી છે એ ખરેખર જ ભારતને માટે નુકસાન કરનારી છે અને ભારતે પણ એ વિચારવાની જરૂર છે કે જો આપણી નિકાસ ઘટી જાય તો આપણે શું કરવું જોઈએ, એ પણ આપણે વિચારવાની જરૂર છે.
યસ,
અને એ ત્યારે જ આપણે વિચારી શકીએ કે નિકાસ એટલે વિકાસ, એવું જે સૂત્ર આપણા મગજમાં ઘૂસી ગયું છે એમાંથી આપણે બહાર નીકળવાની જરૂર છે.
હા,
આપણા દેશની અંદર લોકો વધારે વસ્તુઓ વાપરતા થાય, ગરીબો, જે ગરીબોને તમે દર મહિને 5 કિલો અનાજ મફત આપો છો, એ લોકો વધારે વસ્તુઓ વાપરતા થાય એવી નીતિ આપણે અપનાવવી પડે.
જરૂર છે.
અને એવી નીતિ અપનાવીએ તો પછી તમારે બહુ નિકાસની ચિંતા ના કરવી પડે, કારણ કે દેશનું ઉત્પાદન દેશમાં વપરાય. તો આ મુદ્દો મને લાગે છે કે ઘણો વધારે મહત્વનો છે. જી.
તો હા હેમંતભાઈ, આમાં બીજી એક જે ટ્રમ્પે જે વાત કરી અને જે એક્સ ઉપર જે મૂકેલું છે એમાં એ રશિયાનો ઉલ્લેખ કરે છે કે રશિયાથી ભારત જે ક્રૂડ ઓઇલ છે એ વધારે મંગાવે છે. એમાં ખાસ કરીને આપણે જે ગુજરાતની જે જામનગરમાં રિલાયન્સ રિફાઇનરી છે એ પણ એ મેક્સિમમ એ ઓઇલ મંગાવે છે. તો એમને રશિયા સાથે જે આ તેલનો વેપાર થઈ રહ્યો છે આપણે, એની સામે સૌથી વધારે વાંધો હોય એવું લાગી રહ્યું છે એમના, એટલે એમના કહેવા પ્રમાણે. પણ વાસ્તવમાં એ શું ઈચ્છે છે કે રશિયા સાથે કોઈએ સંબંધ વેપાર નહીં કરવો એવું કહેવા માંગે છે? માનો કે આપણે ઓઇલ જે આયાત કરીએ છીએ રશિયાથી અને એ આપણે અટકાવી દઈએ તો શું અસર થાય આપણા ગુજરાતમાં? ખાસ કરીને ગુજરાતની સૌથી મોટી જે રિફાઇનરી જે છે, એશિયાની મોટી કહેવાય છે, વિશ્વની મોટી કહેવાય છે રિફાઇનરી, એને શું અસર થાય? બીજી રિફાઇનરીઓને શું અસર થઈ શકે?
ના, રશિયા પાસેથી આપણે તેલ મંગાવીએ છીએ, એ ભારત અને રશિયા વચ્ચેના સંબંધોની બાબત છે.
હા, યસ,
તમે કેમ ત્યાંથી તેલ મંગાવો છો એમ કહીને જો એ આપણી ઉપર પેનલ્ટી નાખે, દંડ નાખે,
હા.
તો આપણે સીધે સીધું સંભળાવી દેવું જોઈએ એની જ ભાષામાં કે તમારાથી થાય તે કરી લો, અમે રશિયાથી તેલ મંગાવીશું, જાઓ. આવું કેમ ના કહી શકો? આવું તમે કહો એમ નહીં, તમે જો આવું કહો, તમે જો આવું કહો, આપણા નરેન્દ્ર મોદી આવું બોલે અથવા આપણા કોમર્સ મિનિસ્ટર અથવા આપણા વિદેશ પ્રધાન આવું કંઈક બોલે, તો શું અમેરિકા ભારત ઉપર હુમલો કરવાનું છે?
તો આટલી હેમંતભાઈ આટલી, હા,
એટમ બોમ્બ નાખવાનું છે?
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
નથી નાખવાનું.
પણ હિંમત હોવી જોઈએ ને હેમેન્દ્રભાઈ, આ નરેન્દ્ર પાસે હિંમત હોવી જોઈએ ને.
તમે બોલો ને એની ભાષામાં.
આજ સુધી તો ખોખારીને એક પણ દેશની સામે તેણે કહ્યું નથી. અમેરિકાને કઈ રીતે કહી શકશે? ત્યાં કેટલાક જે એના મિત્રો સામેના જે કેસ છે, બધા કેસ પડેલા છે, અને આટલું મોટું ઓપરેશન સિંદૂરમાં પણ એ નતા બોલી શક્યા. 28 વખત જ્યારે ટ્રમ્પે કહ્યું હતું કે ભાઈ ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ મેં અટકાવ્યું છે ત્રીજા દેશના પક્ષપાતના કારણે, ત્રીજા દેશના એને એક પક્ષકાર બનીને, તો ત્યારે પણ નતા કહી શકા. હવે આ 25% એકાએક લાદી દીધું છે, તો એ આટલી હિંમત છે એમનામાં, નરેન્દ્ર મોદીમાં?
ના, એ જે 56ની છાતી દેખાડે છે એ ભારતના નેતાઓને દેખાડે છે, ભારતના લોકોને દેખાડે છે. ભારતની બહાર અને અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પને આ 56ની છાતી દેખાડવાની આવશ્યકતા છે. આવું એમણે કહી દેવું જોઈએ કે તમારાથી થાય તે કરી લો, અમારે ક્યાંથી ઓઇલ મંગાવવું એ અમારે નક્કી કરવાનું છે, તમારે નહીં.
હા,
આ અમારા સાર્વભૌમત્વનો સવાલ છે.
તમારે નહીં. યસ યસ, હા,
ભારતના બંધારણમાં પહેલી લાઈનમાં આમુખમાં એવું લખેલું છે કે ભારત એક સાર્વભૌમ દેશ રહેશે. આ સાર્વભૌમ દેશનો અર્થ એવો છે કે ભારતે શું કરવું એ ભારત નક્કી કરશે, અમેરિકા નહીં,
યસ યસ,
કે દુનિયાનો કોઈ દેશ નહીં, કે દુનિયાનો કોઈ નેતા નહીં, કે દુનિયાની કોઈ કંપની નહીં, કે દુનિયાની કોઈ સંસ્થા નહીં.
હમ,
તો ભારતે એમ કહી દેવું જોઈએ અત્યારે, આ તો આપણા સાર્વભૌમત્વ પર હુમલો છે.
યસ. તો એ તો હા,
ડોનાલ્ડ ટ્રમ્પ જે બોલ્યા છે કે તમે રશિયાથી તેલ મંગાવો છો માટે અમે તમારી ઉપર દંડ નાખીશું, તો આ આપણા સાર્વભૌમત્વ પરનો હુમલો છે. હુમલા જાત જાતના હોય, એ માત્ર લશ્કરથી જ હુમલા થાય એવું જરૂરી નથી. તો આ જે હુમલો થયો છે એનો જવાબ આપવો પડે ને આપણે.
યસ યસ યસ, વાત સાચી છે.
આપણે કેમ એનો જવાબ નથી આપતા?
હા, તો આપણે
આ મને લાગે છે કે બહુ મહત્વનો રાજકીય મુદ્દો છે, માત્ર આર્થિક મુદ્દો નથી.
આર્થિક મુદ્દો નથી. તો હેમંતભાઈ, એક આપણા દર્શક છે, આપણા નિયમિત દર્શક છે, એ કહી રહ્યા છે કે અમેરિકામાં ભારત જેટલી સસ્તી મજૂરી મળે છે કે જે ખરી અમેરિકામાં સસ્તી મજૂરી મળે છે, તો મેક ઇન અમેરિકા સફળ થઈ શકે એવું નથી લાગતું,
નહીં, અમેરિકા સફળ થાય કે ના થાય એની ચિંતા આપણે કરવાની જરૂર નથી.
એવું એ પૂછી રહ્યા.
આપણે તો આપણે ચિંતા કરવાની જરૂર છે.
યસ,
એ શું કહે છે? Make America great again, MAGA. તો આપણે શું કહેવાનું? Make India great again. આપણે તો વિશ્વગુરુ થવું છે કે નથી થવું?
તો ચિંતા આપણે આપણી કરવાની ને અમેરિકાની શું કરવાની?
બરાબર છે. હા, એ અમેરિકા અમેરિકાનું જોવે, પરંતુ આટલું ખોખારીને આ જે ગઈકાલે ટ્રમ્પે કહ્યા પછી આજે સરકાર તરફથી હજુ સુધી કોઈ સ્ટેટમેન્ટ નથી આવ્યું ભારત સરકાર તરફથી, તો એને ખોખારીને કહી દેવું જોઈએ.
હા,
કારણ કે માનો કે ભારતને અસર થાય કે ન થાય એ જુદી વાત છે, પણ ખરેખર will power તો હોવો જોઈએ ને. એક ભારત દેશના વડા તરીકે એની પાસે will power હોવો જોઈએ કે ભાઈ, અમે કોઈ પણ સંજોગોમાં આ કરી શકીએ એમ નથી, તમારે જે તમારી નીતિ પ્રમાણે તમે કરો, અમારી નીતિ પ્રમાણે અમે કરીશું, પરંતુ અમારો જે બિઝનેસ છે, અમારો જે વેપાર છે, એમાં તમે દખલગીરી ન કરો, એવું કહી દેવું છે. પણ હજુ સુધી તો કહ્યું નથી, કોઈ જાહેર નિવેદન પણ નથી. અને બીજી બાજુ ટેસ્લા કંપનીના જે ટેરિફ હતા ભારતમાં આયાત કરવા માટેના, એ પણ ઓછા કરી દીધા છે.
જુઓ, તમે એક વસ્તુ સમજો, આપણી જે નિકાસ છે, આપણો જે વેપાર છે અમેરિકા સાથે, બરાબર, એ કેટલા પ્રમાણમાં છે? તો એ અત્યારે ભારતની કુલ નિકાસમાં અમેરિકાનો વેપાર, અમેરિકા સાથેનો વેપાર એ 10% કરતા ઓછો છે. તો બાકીનો 90% વેપાર આપણે કોની સાથે કરીએ? દુનિયાના બીજા દેશો સાથે કરીએ છીએ. તો આ 10%માં જે માથાકૂટ થઈ રહી છે, 10% કરતા પણ ઓછા વેપારમાં, એ વેપારની આપણે એ જે ભાષા વાપરે છે, જે બોલે છે, એના સંદર્ભમાં આપણે કેમ કશું બોલતા નથી?
બરાબર. હા.
આપણી 90% નિકાસને કશી અસર થવાની નથી,
હમ હમ
બરાબર કે નહીં?
યસ, બરાબર છે, બરાબર છે, એમાં કોઈ સવાલ નથી. અને આપણે જે સૌથી વધારે વેપાર જે કરીએ છીએ તો ચીન સાથે આપણે તમામ જે દેશોમાં વેપાર કરીએ છીએ એમાં સૌથી વધારે ચીન સાથે કરી રહ્યા છીએ, તો ગભરાવાની જરૂર નથી.
તો એ જો વસ્તુઓની જે નિકાસ છે એ લગભગ 20% છે, પણ તમે ઓવરઓલ નિકાસ ગણો ભારતની અમેરિકામાં, તો સોરી, જે મેં તમને 10% કરતા ઓછી કહી, પણ એ 20%ની આસપાસ છે.
હા. હમ.
એટલે પાંચમા ભાગનો વેપાર આપણે અમેરિકા સાથે કરીએ છીએ. તો પણ 80% આપણે કોની સાથે કરીએ છીએ? બીજાઓ સાથે કરીએ છીએ.
બીજા સાથે, યસ.
હવે આ જે ઘટવાનો વેપાર, આને કારણે આપણી નિકાસ ઘટવાની, એ તો 20%માંથી ઘટવાની છે. અને એમાં પછી આપણને એમ કહે છે કે તમારી ઉપર દંડ નાખીશું, પેનલ્ટી નાખીશું, કારણ કે તમે રશિયા સાથે વેપાર કરો છો, રશિયાથી તેલ મંગાવો છો અને વગેરે વગેરે.
હમ હમ.
તો એ તો આપણા સાર્વભૌમત્વ ઉપર, આપણી આઝાદી ઉપર હુમલો કહેવાય અને એનો જવાબ આપવો જોઈએ, કડકમાં કડક ભાષામાં જવાબ આપવો જોઈએ. અને એમ કહેવું જોઈએ કે કમ વોટ મે, તમારાથી થાય તે કરી લો, અમે રશિયા સાથે વેપાર કરીશું, કરીશું ને કરીશું, આવું બોલવું જોઈએ.
કરીશું, કબૂલ છે. અને બીજું હેમંતભાઈ કે આપણે જે ગુજરાતને જે અસર થવાની છે એમાં ખાસ કરીને હીરા, સોના, ચાંદીના ઘરેણા કે જે મોટાભાગે સુરતમાં બને છે, તો એ ઘરેણાની માંગ પણ અમેરિકામાં મોટા પ્રમાણમાં છે, નિકાસ પણ એટલી જ થાય છે. તો એક તો અત્યારે આપણે મંદી ચાલી રહી છે હીરા ઉદ્યોગમાં, તો એમાં આ જો માનો કે થાય, કારણ કે 80,000 કરોડ રૂપિયાની એની નિકાસ આ રીતની ભારતમાંથી થઈ રહી છે, એમાં મોટો હિસ્સો સુરતનો પણ છે, તો એના રોજગાર હીરા ઘસવું.
હીરા ઉદ્યોગની
હા,
મંદી ઘણા લાંબા સમયથી ચાલે છે, બરાબર?
યસ.
અને એ મંદીમાં અત્યારે કોઈ વળતા પાણી આપણને દેખાતા નથી. જે કંઈ નિકાસ થાય છે એ નિકાસ પણ ઘટી રહી છે. હવે એના ઉપર વધારે જકાત નાખે 25% વધારાની, તો પછી એનો અર્થ એવો થાય કે એ નિકાસ ઓર ઘટશે, વસ્ત્રોની નિકાસ પણ ઘટશે. તો એ પ્રકારના સંજોગોમાં મને એવું લાગે છે કે આપણે આપણી આંતરિક વપરાશ કેવી રીતે વધે એને વિશે વિશેષ વિચારવાની જરૂર છે. અને એક મુદ્દો છેલ્લે મારે કહેવો છે અને એ બહુ મહત્વ, એક અંદાજ એવો છે કે અમેરિકામાં 50 લાખ જેટલા ભારતીયો રહે છે, બરાબર?
યસ, હા.
અને એ ભારતના બહુ પ્રેમ કરે છે, બહુ વધારે પડતો પ્રેમ કરે છે, અહીંયાથી ગયા પછી બહુ પ્રેમ કરે છે, બરાબર? હવે મારે એમને વિનંતી કરવી છે કે તમે લોકો જો ડોનાલ્ડ ટ્રમ્પ ભારતની વસ્તુ મોંઘી કરી નાખે છે 25% જકાત નાખીને, તો તમે તમારો ભારત પ્રત્યેનો પ્રેમ બતાડો. ભલે ભારતની વસ્તુ અમેરિકા મોંઘી થાય, પણ તમે ભારતની જ વસ્તુ ખરીદો, તો તમે ભારત પ્રત્યે પ્રેમ કર્યો કહેવાય, નહીં તો ના કહેવાય.
હા, વ્યક્તિગત તમે વ્યક્તિગત રીતે ભલે થેપલા અને ચવાણું ને બધું મંગાવતા હો ગુજરાતથી ને બધેથી ખાવા પીવાની ચીજ વસ્તુઓ, તો સ્વાભાવિક છે કે તમારી વાત સાચી છે કે તો અમેરિકામાં પણ એ જ આગ્રહ રાખવો છે કે ભાઈ અમે ભારતની ચીજ વસ્તુ વાપરીશું, તો જ સાચો.
વાપરીશું.
તમે આટલો બધો દેશ પ્રેમ બતાવો છો, જ્યારે જ્યારે આપણા દેશના વડાઓ જે અમેરિકા જાય છે ત્યારે આ જ બધા એને આવકારે છે, દેખાવો કરે છે, એના એ નેતાઓના નામના સૂત્રો પણ પોકારે છે. તો ભારતના નામે સૂત્રો પોકારો કે ભાઈ અમે ભારતની જ વસ્તુ વાપરીશું, ત્યાં જાહેર કરો. એટલે વાત તમારી વાત મુદ્દાની છે, બહુ સાચી.
Yes, yes, yes.
Yes. તો હેમંતભાઈ, ઘણી બધી તમે વિગતો આપી અને ચર્ચા પણ સારી એવી કરી કે આપણે ભારત અને ગુજરાતને શું અસર થશે એ પણ તમે વાત કરી, તો તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you, આપનો ખૂબ ખૂબ આભાર.
તો હા, હેમંતભાઈ ઘણી બધી વાતો કરી, એમાં ખાસ કરીને જે આપણે ગુજરાત રિલેટેડ કેટલાક બિઝનેસ જે છે અમેરિકા સાથેના એ અત્યંત મહત્વના બની જાય છે. જ્યારે આ આખી ટ્રમ્પે જે 25% આવતીકાલથી લાગી દીધા છે ત્યાંની આયાત ડ્યુટી, જેને આપણે આયાત ડ્યુટી કહી શકીએ છીએ, તો એ અમેરિકામાં જે ચીજ વસ્તુઓ જશે ભારતથી, ગુજરાતથી કે કોઈ પણ દેશમાં, કોઈ પણ પ્રદેશમાંથી, તો ત્યાં મોંઘી થશે, 25% મોંઘી થશે એવું. એટલે કેટલાક ટેરિફ તો હતા જ આમે, તો ઓન એવરેજ લગભગ 15% જેવો વધારો થશે. જે કંઈ હતા ને એની એવરેજ કાઢીએ તો લગભગ અત્યારની જે ટેરિફ છે એની સામે લગભગ બીજો 15%નો વધારો થશે. અને માનો કે રશિયા સાથેનો આપણો વેપાર ચાલુ રાખીએ તો બીજો પણ ટેરિફ લાદી શકે છે દંડ રૂપે અમેરિકા. તો આ જે હેમંતભાઈ સાથે જે વાત કરી એમાં સૌથી મહત્વનો મુદ્દો એમણે એ કહ્યું કે 50 લાખ જેટલા લોકો ભારતના, ગુજરાતના લોકો ત્યાં અમેરિકામાં વસે છે, તો એમણે ત્યાં જાહેર કરવું છે કે ભાઈ અમે તો ભારતીય વસ્તુ, ચીજ વસ્તુ જ વાપરીશું ને એ જ આયાત કરીશું, ભલે અમને થોડી 10, 15, 20% મોંઘી પડે પણ અમે તો એ જ વાપરીશું. એ દેશપ્રેમ બતાવવો જોઈએ. વારંવાર નેતાઓ પ્રત્યે દેશપ્રેમ બતાવે છે તો સ્વાભાવિક છે કે પોતાને દેશ માટે ચીજ વસ્તુ કે જે સામાન્ય લોકો બનાવે છે અહીંયા ભારતમાં, તો એ પણ બતાવવું જોઈએ. અને બીજી વાત તો એ મહત્વની છે કે જે અહીંથી જે કેટલીક નિકાસ થવાની છે એમાં દવા, જે ફાર્માસ્યુટિકલ્સ ઇન્ડસ્ટ્રીઝ જે છે એ ઘણી સારા એવા મોટા પ્રમાણમાં ત્યાં દવા અને રસી, વેક્સિન કે નિકાસ કરે છે અને એમાં સૌથી વધારે હિસ્સો ગુજરાતનો પણ છે. તો આ ટેરિફમાં કદાચ બની શકે કે આપણા જે અત્યારે ઉદ્યોગ છે એને અસર થઈ શકે છે. એટલે હેમંતભાઈએ સૂચન સારું કર્યું કે ભારતમાં જ એનો વપરાશ વધે અને એના બીજા વિકલ્પો શોધવા માટે પણ પ્રયત્ન ભારતે કરવો જોઈએ. તો આ આપણે ઈચ્છીએ છીએ કે સરકાર આમાં કંઈક કરે અને એટલા માટે આજે ટેરિફ, ભલે અમેરિકાની દાદાગીરી વધી રહી છે એની સામે આપણે બોલી ન શકતા તો કાંઈ નહીં, પણ વર્તનથી તો સાબિત કરી જ બતાવીએ એમ છીએ કે નહીં, અમે ભારતની જ વસ્તુ વાપરીશું, અમેરિકાની વસ્તુઓ નહીં વાપરીએ. સામે એવો જવાબ પણ આપવો જોઈએ ભારત સરકારે. અને અમેરિકાની જે ચીજ વસ્તુઓ આયાત થાય છે એના પર જે અત્યારે ટેરિફ આપણે લઈએ છીએ આયાત ડ્યુટી, તો એ આયાત ડ્યુટી વધારી દેવી જોઈએ. આટલી હિંમત, રાજકીય હિંમત પણ આપણા નેતાઓએ બતાવવી જોઈએ, નહીંતર આપણા જીડીપી જે છે એને અસર થઈ શકે છે. તો આવા બધા ઘણા બધા મુદ્દાઓ છે કે જેની આપણે હેમંતભાઈ સાથે ચર્ચા કરી અને એણે ઘણી બધી વિગતો પણ હેમંતભાઈ આપી અને એટલા માટે આપણે આ મહત્વની બની જાય છે. આવા જ મુદ્દાઓ ઉપર આપણે રોજ 4 વાગે, સાંજે 4 વાગે આ રીતની ચર્ચા કરીએ છીએ. તમે જોડાઈને કોમેન્ટ કરો અને તમારી પાસે જે ઇન્ફોર્મેશન હોય તમે અમને જણાવી શકો છો. અને સાથે સાથે તમે પોતે તમારા વિચારો, જે તે સબ્જેક્ટને લગતા વિચારો પણ વ્યક્ત કરી શકો છો. અને એ જરૂરી એટલા માટે છે કે તમે શું વિચારી રહ્યા છો એ અમારા માટે બહુ મહત્વની વસ્તુ છે, તો જ એ અમને ખ્યાલ આવશે કે અમે જે વિષય અને મુદ્દાઓ પર ચર્ચા કરીએ છીએ એ મુદ્દાઓ તમને કેટલા સ્પર્શે છે. તો બસ આજે આટલું જ. અને અમારી the YouTube channel the ગુજરાત રિપોર્ટને તમે સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકો સુધી આ જે અમે ચર્ચા, સમાચારો આપીએ છીએ એને પહોંચાડો. નમસ્તે.